નમસ્કાર દર્શક મિત્રો, BN News ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયામાં સતત બીજા દિવસે પણ મેઘરાજાની ધમાકેદાર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી બેટિંગ. વાઘોડિયા તાલુકામાં બીજા દિવસે પણ મેઘરાજા મન મૂકીને વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વાઘોડિયાના અનેક વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થતાં ખેડૂતોને ખુશીની ભેટ આપી છે, પરંતુ આ ખુશીની ભેટ સાથે કેટલાક વિસ્તારોમાં આફતોની ભેટ પણ જોવા મળી હતી. કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં વરસાદી પાણી રોડ પર ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. વાઘોડિયાના માડોધર રોડ પર આવેલી સોસાયટીઓના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ પાસેના રોડ પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા વિદ્યાર્થીઓ તેમજ વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. વાઘોડિયાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ના થતાં તંત્રની કામગીરી પર અનેક સવાલો ઊભા થયા.